સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળ મહેસાણા જિલ્લા શાખાની ઐતિહાસિક સ્થાપના. મહેસાણા શહેરે શિક્ષણ ક્ષેત્રે એક નવો અધ્યાય લખ્યો. સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળ મહેસાણા જિલ્લા શાખાની પ્રથમ મીટિંગ ઉત્સાહ અને ઉમંગ સાથે સફળતાપૂર્વક યોજાઈ. આ કાર્યક્રમે શિક્ષણ ક્ષેત્રના સંચાલકોને એક મંચ પર લાવી એકતા અને સહકારનો સંદેશ આપ્યો. કાર્યક્રમનો શુભારંભ પ્રારંભ શ્લોક પાઠ અને હૃદયસ્પર્શી સ્વાગત પરિચયથી થયો, જેનું સંચાલન રજનીભાઈ પટેલે ઉત્સાહપૂર્વક કર્યું. ધવલભાઈ પટેલ, સંયોજક, સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળે સ્વાગત પ્રવચનમાં મંડળના હેતુઓને સ્પષ્ટ કરી શિક્ષણની ગુણવત્તા અને સંચાલકોની એકતાની જરૂરિયાત પર ભાર મૂક્યો. મીટિંગમાં સર્વે ઉપસ્થિત સંચાલકોનો વ્યક્તિગત પરિચય, જેણે એકબીજા સાથે સંબંધો મજબૂત કર્યા. અજયભાઈ પટેલ, ઉપપ્રમુખ, ગુજરાત રાજ્ય સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળ અને પૂર્વ એફઆરસી કમિટી મેમ્બરે મહામંડળની સફળતાઓ, પ્રવૃત્તિઓ અને એફઆરસી વિષયક અનુભવો શેર કરી ઉપસ્થિત સૌને પ્રેરણા આપી. મનહરભાઈ રાઠોડ અને હિતેશભાઈ કાંતિભાઈ પટેલે રાજ્ય સ્તરે મજબૂત સંચાલક મંડળની આવશ્યકતા અને મહેસાણા જિલ્લા શાખાની રચના વિશે મૂલ્યવાન માર્ગદર્શન આપ્યું. અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત મહેસાણા શાળા સંચાલક મંડળના પ્રમુખ જેઠાભાઈ પટેલ અને મંત્રી મિલનભાઈ ચૌધરીએ સૌ સાથે મળીને કામ કરવાની ભાવના વ્યક્ત કરી સરકારનો હાથ લંબાવ્યો. આ પ્રસંગે મહેસાણા સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળની નવી કમિટીની ઘોષણા કરવામાં આવી, જેમાં પ્રમુખ doctor Yogesh Patel, R G international school Mehsana અને મંત્રી રજનીકાંત પટેલ, એક્ઝોટિકા સ્કૂલ મહેસાણા, ઉપપ્રમુખ અલ્પેશભાઈ પટેલ, સરદાર પટેલ સ્કૂલ વિસનગર, સીબીએસઈ સ્કૂલના પ્રમુખ બિપિનભાઈ પટેલ, આનંદી કેતન સ્કૂલ મહેસાણા. આ મહામંડળનો મુખ્ય ઉદ્દેશ શિક્ષણમાં ગુણવત્તા વધારવી, વહીવટી પડકારોનું નિરાકરણ લાવવું, શાળાઓની વચ્ચે અનાવશ્યક સ્પર્ધા દૂર કરી સહયોગની ભાવના વિકસાવી અને નવી શિક્ષણ નીતિને અનુરૂપ સંસ્કારી, જવાબદાર અને સશક્ત નાગરિકો દેશને આપવાનો છે. આ મહામંડળ દરેક ખાનગી શાળાના સંચાલકોને હૃદયપૂર્વક આમંત્રણ આપે છે કે તેઓ આ નવી શરૂઆતનો હિસ્સો બની શિક્ષણ ક્ષેત્રે એક નવો ઇતિહાસ રચવામાં સહભાગી થાય. સાથે મળીને મહેસાણાના શિક્ષણને નવી ઊંચાઈઓ પર લઈ જવા અપીલ કરવામાં આવી. Bureau chief, M G live news, Chetan Patel, Mehsana.
શું કહેવા માંગશો ને આપનો પરિચય આપો.
અ, મનહરભાઈ રાઠોડ, સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળમાં મહામંત્રી તરીકે હું કાર્યરત છું. સમગ્ર ગુજરાતની અંદર સોળ હજાર જેટલી સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો કાર્યરત છે. પચાસ લાખ કરતા વધુ વિદ્યાર્થીઓ તેમાં અભ્યાસ કરી રહ્યા છે. સાત લાખ કરતા વધુ શિક્ષકો એ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોમાં કાર્ય કરી રહ્યા છે. ત્યારે શિક્ષણના હિત માટે દરેક જિલ્લાની અંદર અમારું સંગઠન છે મજબૂત બને એ માટે અમે પ્રયત્નશીલ હોઈએ છીએ. આજે મહેસાણા જિલ્લાની અંદર અમારું સેલ્ફ ફાઇનાન્સ ફેડરેશન છે એને વધુ મજબૂત બનાવવા માટે નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી છે અને મહેસાણા જિલ્લાની અંદર પ્રમુખ તરીકે ડોક્ટર યોગેશભાઈ પટેલ અને સેક્રેટરી તરીકે રજનીભાઈ પટેલ છે, તેમની નિમણૂક કરવામાં આવી છે. આ બંને મિત્રો છે એને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અમારા ફેડરેશન સાથે દસ હજાર કરતા વધુ શાળાઓ એક્ટિવ રીતે જોડાયેલી છે. સમગ્ર ગુજરાતના તેત્રીસ જિલ્લાઓમાંથી ત્રીસ જિલ્લાની અંદર એક્ટિવ રીતે અમારું ફેડરેશન કાર્યરત છે. આ ફેડરેશનનો હેતુ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોના પ્રશ્નો છે એને વાચા આપવી, સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોના એજ્યુકેશનની અંદર વધુ સારું કાર્ય થઈ શકે તેના માટે પ્રયત્નો કરવા, સેલ્ફ ફાઇનાન્સ સંચાલકોને નડતી મુશ્કેલીઓ છે તેમાં ઉપયોગી બનવું અને વધુમાં વધુ ગુજરાતનું શિક્ષણ છે શ્રેષ્ઠ બને, ગુજરાતના શિક્ષણની અંદર ઉચ્ચતમ કક્ષા સુધી આપણે શિક્ષણને લઈ જઈ શકીએ. સરકારના જે શિક્ષણ માટેના પ્રયત્નો છે તેની અંદર સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોનો સાઠ ટકા કરતા વધુ રોલ છે, ત્યારે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો વધુ વધુ મજબૂત બની અને ગુજરાતના શિક્ષણની અંદર વધુ વધુ કાર્યરત બને તે માટે આજે મહેસાણા જિલ્લાની અંદર આ રીતે ફેડરેશન છે એ સક્રિય કરવામાં આવ્યું છે. હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી છે. મહેસાણા જિલ્લાના તમામ તાલુકાના હોદ્દેદારો અને લગભગ દોઢસો કરતા વધુ સંચાલકો આજની મિટિંગની અંદર ઉપસ્થિત હતા. અને મહેસાણા એ હંમેશા શિક્ષણનું એક હબ રહ્યું છે, ત્યારે અહીંના જે હોદ્દેદારો છે યોગેશભાઈ પટેલ અને રજનીભાઈ છે એને મહામંડળ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
સંગઠનનો મુખ્ય ઉદ્દેશ શું છે?
સંગઠનનો મુખ્ય ઉદ્દેશ, જ્યારે સોળ હજાર જેટલી શાળાઓ ગુજરાતની અંદર સેલ્ફ ફાઇનાન્સ કાર્યરત કરી રહી થઈ રહી છે, ત્યારે વધુમાં વધુ શિક્ષણમાં સારું કામ થાય, વાલી અને સમાજની અંદર સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો વચ્ચે એક આત્મીયતા વધે, વધુ વધુ શિક્ષણની અંદર આપણે વધુ સારું કામ કરી શકીએ. આજે સમગ્ર સમાજની અંદર સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોની બાબતમાં કેટલીક ગેરસમજણો છે, આ ગેરસમજણોને દૂર કરવા માટેનો પ્રયત્ન છે એ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો દ્વારા કરવામાં આવે છે. ઘણી બધી વાર સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોની અંદર કોઈને કોઈ પ્રકારના હુમલાઓ થાય છે, તો આ બાબતની અંદર પણ સરકારની અંદર અમારી એવી રજૂઆત છે કે આ માટે સ્કૂલો માટે પણ એક પ્રિવેન્શન એક્ટ બનાવવામાં આવે અને શાળાઓ સારી રીતે શિક્ષણનું કામ કરી શકે. આજે શિક્ષણ એ સમાજ ઘડતરનું એક મહત્વનું પરિબળ છે, ત્યારે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો વધુ વધુ સરસ રીતે સમાજમાં ઓતપ્રોત થઈ અને સમાજ ઘડતરનું કામ કરી શકે તે સંગઠનનો મુખ્ય હેતુ છે.
હું ડોક્ટર યોગેશ કે પટેલ, ચેરમેન ઓફ આરજે ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલનો આજે અ, મહામંડળ એસોસિએશન, સેલ્ફ ફાઇનાન્સ એસોસિએશનના જે બધા અધિ અ, પ્રતિનિધિની હાજરીમાં આજે મારું પ્રમુખ તરીકેનું જે અ, નિમણૂક થયું કે મહેસાણા જિલ્લાના ફેડરેશનનું જે આ- આખું બોડી જે નીમવામાં આવી, તો એના પાછળનો મેઇન ઉદ્દેશ એ છે કે આજે અ, સંસ્થાઓ સ- અને અ, વાલી એ મિત્રો વચ્ચે, બધા વચ્ચે એક અ, સેતુ તરીકે અમે કામ કરશું અને બધી બધી સંસ્થાઓના જે બી પ્રશ્નો છે એ પ્રશ્નોનો સારો નિરાકરણ આવે અને વિદ્યાર્થીઓનું સારું એજ્યુકેશન મળી રહે અને વિદ્યાર્થીઓનો સારી પ્રગતિ થાય એ માટે. અને જે મોદી સાહેબની એક ડ્રીમ છે કે બે હજાર સુડતાલીસમાં આપણું ભારત એ વિશ્વગુરુ બને તો એના માટે બાળકોના સારા એજ્યુકેશનની જરૂર છે. એના માટે અમારું એસોસિએશન ભેગું થઈ અને એક બેસ્ટ સિસ્ટમથી એજ્યુકેશન માટેની સિસ્ટમ બનાવશે અને જે બી પ્રશ્નો છે, ઇવન સંસ્થાના પ્રશ્નો હોય, વાલી મિત્રોના પ્રશ્નો હોય, વિદ્યાર્થીના પ્રશ્નો હોય, તો એક પ્રોપર ડાયરેક્શનથી એનો નિ- અ, નિરાકરણ આવે એ માટે આ જે ફેડરેશન, મહેસાણા એસોસિએશનની જે ફેડરેશનની રચના કરવામાં આવી અને એમાં મને પ્રમુખ તરીકેનો જે હોદ્દો આપવામાં આવ્યો એ બદલ હું દરેકે દરેક મેમ્બરનો હૃદયથી અ, ધન્યવાદ કરું છું અને thanks a lot, thank you very much. જય હિન્દ, જય ભારત.
અ, સંગઠનની જે મિટિંગ યોજાઈ
અ, મહેસાણા માટે ખૂબ જરૂર હતું કે સ્વનિર્ભર શાળા સંચાલક મન- મહામંડળની એક રચના થાય અને એ રચના માટે ગુજરાત રાજ્ય સ્વનિર્ભર શાળા સંચાલક મન- મહામંડળના બધા હોદ્દેદારો આવી અને આજે અ, લગભગ બસો થી વધારે જે સ્વનિર્ભર શાળાઓ છે એના સંચાલકો ભેગા થયા અને સમાજ માટે કંઈ વધુ સારું કરી શકીએ, દસ દેશ હિત માટે કંઈ કરી શકીએ, વિદ્યાર્થી હિત માટે કરી શકીએ, એનો મુ- મુખ્ય આશય એ છે. અને એને ધ્યાનમાં રાખીને મહેસાણા જિલ્લાના ફેડરેશન માટે મારી મ- મંત્રી તરીકે નિમણૂક કરેલી છે. સમાજમાં ઘણા બધા એવા પ્રશ્નો થતા હોય, ભ્રમ ફેલાતા હોય, એની અંદર પણ આ ફેડરેશન એક સાથે રહી શકે. મુખ્ય બાબત એ છે કે અમારું અહીંયા કોઈ આવું ફેડરેશન હતું નહીં, એટલે એકબીજા સાથે પરિચિત નતા અને હવે અમે પરિચિત થયા પછી અમારો હેતુ એ છે કે નવી શિક્ષણ નીતિની અંદર શિક્ષકોને તાલીમ આપવી, દરેક સ્કૂલોની ગુણવત્તા સુધારવી અને વધુ સારું શિક્ષણ આપવા માટેના પ્રયત્નોમાં સહભાગી બનવું, કોઈ પણ પ્રકારની આંતરિક સ્પર્ધાઓમાંથી મુક્ત થવું અને આથી મહેસાણા જિલ્લાનું શિક્ષણ એક દેશ લેવલે અવ્વલ નંબરે બને અને કોઈ પણ સરકારી પ્રશ્નો હોય એનું નિરાકરણ કરવા માટે આ અમારું ફેડરેશન બન્યું છે. એમાં સર્વનો આભાર વ્યક્ત કરું છું.